વડોદરા શહેરમાં ફૂંકાયેલા વાવાઝોડા અને ભારે વરસાદ વચ્ચે ઠેર ઠેર વીજળી ગુલ થઈ હતી. વડોદરા શહેરના મોટાભાગના વિસ્તારોમાં અંધારપટનો માહોલ સર્જાયો હતો. શહેરમાં વાવાઝોડાના પગલે અફરાતફરી મચી ગઈ હતી અને મધ્ય ગુજરાત વીજ કંપનીનું વીજ નેટવર્ક વાવાઝોડાના કારણે ભારે પ્રભાવિત થયું હતું. શહેરના 346 પૈકીના 127 ફીડરો પર વીજ લાઈનો ટ્રીપ થવાથી, લાઈનો પર વૃક્ષો પડવાથી કે પછી થાંભલા ધરાશય થવાના કારણે 70,000 જેટલા જોડાણોનો વીજ પુરવઠો ખોરવાયો હતો. આમ વીજળી વગર લગભગ 4 લાખ લોકો પ્રભાવિત થયા હતા. જો કે વાવાઝોડાની અસર ઓછી થયા બાદ વીજ કંપની દ્વારા તાત્કાલિક વીજ પુરવઠો શરૂ કરવાની કાર્યવાહીના ભાગરૂપે વીજ કર્મચારીઓની 46 ટીમો કામે લગાડવામાં આવી હતી. આમ છતાં શહેરના કેટલાક વિસ્તારોમાં કલાકો સુધી વીજળી વગર લોકો રહ્યા હતા.